અને હવે વાત કરીશું મહીસાગરમાં થઈ રહ્યું છે ફેર મતદાન. મહીસાગરના પરથમપુર ગામમાં ફેર મતદાન કરવામાં આવી રહ્યું છે. બુથ કેપ્ચરિંગ થયા બાદ ચાલી રહ્યું છે ફરી એકવાર મતદાન. સાંજના છ વાગ્યા સુધી ફેર મતદાન ચાલશે. પરથમપુર ગામમાં કલમ એકસો ચુમ્માળીસ લાગુ કરવામાં આવી છે. ફેર મતદાનને પગલે ગામમાં ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. એક પીએસઆઈ, બે એએસઆઈ સહિત સીઆરપીએફની ટુકડીઓ પણ તૈનાત કરવામાં આવી છે. મેટલ ડિટેક્ટર સહિત અદ્યતન સાધનો પણ ગોઠવવામાં આવ્યા. છસો અઢાર પુરુષ મતદારો તેમજ છસો છ સ્ત્રી મતદારો સહિત બારસો ચોવીસ મતદારો ફરી મતદાન કરી રહ્યા છે. લોકોને ભયમુક્ત બની મતદાન કરવા માટે પોલીસે અપીલ કરી છે. સાથે જ પ્રભાબેન તવિયાડ પણ મતદાન મથક હાજર રહ્યા. દાહોદ લોકસભાના ઉમેદવાર છે પ્રભાબેન. દાહોદ લોકસભાના ઉમેદવાર છે પ્રભાબેન. પરથમપુરના બસો વીસ નંબરના બૂથ પર ફેર મતદાન ચાલી રહ્યું છે. ઓબ્ઝર્વર, જિલ્લા કલેક્ટર, એએસપી બૂથ પર હાજર છે. મેટલ ડિટેક્ટરથી મતદાનનું તમામ જે મતદાર આવે છે તેમનું ચેકિંગ પણ થઈ રહ્યું છે. તો મહીસાગરમાં જ્યારે ફેર મતદાન થઈ રહ્યું છે ત્યારે કેવો માહોલ છે જાણવા માટે જઈએ સીધા જ મારા સંવાદદાતા અર્પણ જોડાયા છે. અર્પણ, કેવો માહોલ છે? ફેર મતદાન થઈ રહ્યું છે, કયા પ્રકારની આ વખતે સુવિધા ઊભી કરવામાં આવી છે અને કેટલી ચોકસાઈથી અત્યારે મતદાન કરાવવામાં આવી રહ્યું છે?
ધરા સુવિધાઓની તો આપણે અગાઉ વાત કરી, પરંતુ ચોકસાઈ ખૂબ જ રાખવામાં આવી રહી છે, કારણ કે સાતમી તારીખે જે બનાવ બન્યો અને ભાજપ નેતાના પુત્રે જે પ્રમાણે રીસરનું ઈવીએમ હેક કરી લીધું, મતલબ કે હાઈજેક કરી લીધું હતું અને તેની સાથેનો વીડિયો સોશિયલ મીડિયા પર પોસ્ટ થયો અને તે બાદ આખો આજે વિવાદ વધ્યો. હાલમાં ફેર મતદાન ચાલુ છે. સવારે સાતથી નવ વાગ્યાના સમયગાળામાં મતદાન મથક ઉપર મતદારોની જે લાંબી કતારો જોવા મળતી હતી તેની સરખામણીમાં હાલમાં ખૂબ જ મોટો ઘટાડો થઈ ચૂક્યો છે. આપ જોઈ શકો છો, હાલમાં સવારે જ્યારે આ જ સ્થળ ઉપરથી આપણે દ્રશ્યો લીધા હતા તો ખૂબ જ લાંબી કતારો બહારથી લઈને અંદર સુધી મહિલાઓની જોવા મળતી હતી, જે હવે મર્યાદિત સંખ્યામાં જ રહી છે. તો એ જ પ્રમાણેની સ્થિતિ પુરુષ મતદારોની છે કે લગભગ મતદાન મથકની અંદર જે ગ્રાઉન્ડ આવેલું છે ત્યાં સુધી મતદારો લાંબી સંખ્યામાં જોવા મળતા હતા, પરંતુ હાલ હવે મર્યાદિત લોકો જ જોવા મળી રહ્યા છે. અને તેનું કારણ એ છે કે સ્થાનિક વિસ્તારમાં લગ્નગાળાની સિઝન ચાલી રહી છે, એટલે જેમના ઘરે પ્રસંગ છે અને જે લોકો લગ્નગાળામાં જોડાવાના છે તે લોકો વહેલામાં વહેલી તકે મતદાન કરીને અહીંયાથી નીકળી ચૂક્યા છે. એટલે કુલ બારસો ને ચોવીસ જે મતદારો છે તે સાંજ સુધીનો જે નિયત છ વાગ્યા સુધીનો સમય છે તે દરમિયાન મતદાન કરશે. મળતી જે માહિતી છે તે મુજબ લગભગ જે નવ અને પિસ્તાલીસ એટલે કે પોણા દસ વાગ્યા સુધીમાં સત્તર પોઈન્ટ એકસઠ ટકાનું જે મતદાન છે તે હાલ થઈ ચૂકી છે. હવે જોવાનું એ રહે છે કે છ વાગ્યા સુધીમાં કુલ મતદાનનો આંકડો કેટલો પહોંચે છે, કારણ કે આ મતદાનના આંકડાને લઈને જ જે આખી રાજકીય પરિસ્થિતિ છે તે નક્કી થશે. પરિણામ ઉપર આ મતદાનના આંકડાની કોઈ અસર નથી થવાની, પરંતુ જે ઘટના બની અને જો અગાઉના મતદાન કરતાં આજે મતદાન ઓછું નોંધાશે તો ભાજપના જે હોદ્દેદાર છે કે જેમના પુત્રએ આખી આ કરતૂત કરી હતી તેમની સામે ભાજપ મોટા પગલાં લઈ શકે છે. પરંતુ જો મતદાન વધુ થયું તો ક્યાંક તે વિવાદ ઠરી શકે છે. પરંતુ નજર સૌ કોઈની એક જ છે કે સાતમી તારીખે મતદાન કરતાં આજે મતદાન કેટલું નોંધાય છે. ધરા.
બિલકુલ અર્પણ, આભાર આપનો તમામ જાણકારી માટે. તો મહીસાગરના પરથમપુર ગામમાં બુથ કેપ્ચરિંગની જે ઘટના સામે આવી હતી તે મુદ્દે તપાસ કરવામાં આવી. તપાસ કરતા ચૂંટણી પંચે આખરે નિર્ણય કર્યો કે ફેર મતદાન થશે અને આજે ફેર મતદાન થઈ રહ્યું છે. તમામ ગ્રામજનો આજે વહેલી સવારથી મતદાન મથકે પહોંચ્યા છે.